તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, તમારી કમેન્ટ હતી કે રાત્રે ધોળો પતંગ ચગાવો તો દેખાઈ શકે નહીં. તો મિત્રો, ફાઇનલી આપણે ધોળા પતંગ લાવી દીધા. જો, દોરી લાવી દીધી છે અને પતંગ લાવી દીધા છે, બરોબર. તો આપણે હવે ચગાવશું આ ધોળો પતંગ. હારો જોઈ લઈએ તો હારો પતંગ જોઈને કિન્ને બધીને પછી આપણે ચગાવીએ. એમ પવન પણ આજે રાતે પવન બહુ સારો છે એટલે પતંગ ચગશે જોરદાર. તો ફાઇનલી મિત્રો, આપણે પતંગની ચોઈસ કરી દીધી, બરોબર. કારણ કે આ પતંગ થોડો વ્યવસ્થિત લાગે છે અને આ પતંગ ચગશે. તો મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા નવા video તમને રોજ જોવા મળે. અને કમેન્ટ જરૂર કરજો કે આ ધોળો પતંગ રાતે દેખાય છે કે નહીં અને કેવો લાગે છે. તો video જરૂરથી જોજો અને વિડીયોને લાઈક કરી દેજો.
તો મિત્રો, તમારા મનમાં કે ધોળો પતંગ અત્યારે દેખાય છે, તો એના માટે આપણે લાવી દીધો ધોળો પતંગ. અને આજે આપણે ટેસ્ટ કરશું કે આપણે દેખાય છે પતંગ રાતે નહીં દેખાતો એ. એટલા માટે આ ધોળો પતંગ જો તમે કીધું હતું તો આપણે ધોળો પતંગ લાવી દીધો હતો અને અમે આપણે સગાવ્યું અને જોઈએ ધોળો પતંગ દેખાય છે કે નહીં દેખાતો. એટલે video બન્યા રહો. આમ આપણે લાલભાઈ કિન્યા બોધી હતી એટલે આપણે સગાઈ દઈએ.
કિન્ને બધી તૈયાર થઈ જશે, બરોબર. ધોળા પતંગને જુઓ અને હવે આપણે ચગાવશું ધોળો પતંગ. તો તમે video બન્યા રહો ને video ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા નવા video તમને રોજ અમારી ચેનલ પર જોવા મળે. તો આપણે હવે પતંગને બાંધી દઈએ, બરોબર. હવે જીગો પકડશે ફિરકીને આપણે ચગાવશું પતંગ. અને મિત્રો, જુઓ કે પતંગ આકાશમાં દેખાય છે કે નહીં, કારણ કે રાત છે એટલે નક્કી નહીં કે દેખાય કે ના દેખાય. પણ તમારી કમેન્ટ હતી એટલે તમારા માટે ખાસ video લઈને આવ્યા છીએ ધોળા પતંગનો. તો video બન્યા રહેજો.
તો આપણે જોઈએ આમાં દેખાય છે કે નહીં દેખાતો પતંગ. એના માટે આપણે આમ સગાઈએ, વાયરો છે એટલે વાંધો નહીં.
તો પહેલાં તો ઢడ్ડો મેળવો પડશે.
તો આપણે આમાં સગાઈ જોઈએ શું થાય છે.
તો ફાઇનલી મિત્રો, તમે કીધું હતું એમ ધોળો પતંગ આપણા આકાશમાં ચગી છે અને પતંગ દેખાય છે. પણ જાણે આપણે આ લાઇટ પાડીએ, લાઇટ પાડીએ ને તો આને જ પતંગ દેખાશે ને એમને દેખાતો નહીં, બરોબર? તો આપણે હવે પતંગને ઉતારી દઈશું ભૂઈ.
તો આપણે ધોળો પતંગ સગાવી દીધો અને સગાઈને જોયું પણ કોઈ દેખાતો નહીં. જ્યારે આપણે લાઇટ કરીએ ને લાઇટ તાણે દેખાય છે, બાકી એમને પતંગ દેખાતો નહીં. એટલા માટે લાલભાઈ એમ પતંગ નેચે ઉતારી દીધો અને આમાં આપણે છે ને લાઇટ લગાવવાની છે, એટલે પછી જોઈએ કે પતંગ દેખાય છે જેવો કે નહીં દેખાતો.
તો મિત્રો, આપણે જીગાઈ કીધું એમ, કારણ કે પતંગ આપણા આકાશમાં તો લાઇટ બંધ કરી એટલે પતંગ દેખાતો નહીં, બરોબર? એટલે હવે આપણે પતંગનું બચ્ચું લાઇટ, અને તમે video બન્યા રહો કે લાઇટ જેવી લાગે છે અને પતંગ લાઇટ અધર લઈ જાય છે કે નહીં. તો video બન્યા રહેજો ને video લાઈક કરી દેજો, શેર કરજો, કમેન્ટ કરજો. મિત્રો, પતંગ છેઠ આકાશમાં પણ લઈ જવાનો છે, કારણ કે અજવાળિયું છે અને પતંગ દેખાશે, મજા આવશે video જોવાની. મારી video બનાવે તો લાઇટ બધીને પતંગને એ લાઇટ આપણા પતંગનું બચ્ચું અને એ પણ કોઈક અલગ રીતે બચ્ચું, કારણ કે વિડીયોમાં અલગ રીતે દેખાય. અને આ લાઇટ રહી એ આપણે આજે કિન્યા રહી બધી, આ કિન્યામાં લગાવશું આ લાઇટ બે બાજુ ચીગા લગી દઈ ઘણી. તો ફાઇનલી આપણો લાઇટ મિત્રો બધીને તૈયાર થઈ જઈ છે. અને હવે આપણે પતંગને પતંગ ડાયરેક્ટ ચગાવશું તો લગભગ વાયરો ઓછો છે એટલે નહીં ચગે, પણ આપણે જીગો છે મુકાવા પતંગને અને પછી આપણે પતંગને ખેંચ્યું એટલે પતંગ વાયરામાં પડી જાય એટલે ડાયરેક્ટ ચગશે. તો video બન્યા રહો. આ જો આ રીતના મિત્રો લાઇટ બધી જ આપણે આ જોડે પતંગ જ સમજવાનો, પણ સગે સગે નહીં એ ખબર નહીં. તો video બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો હવે જીગો જશે પતંગ મુકાવા.
તો લાઇટ તો આપણે લગાવી દીધી, આમાં જોઈએ સગાસગ પતંગ નહીં શકતું હોય. સમ કે આપણે ડાયરેક્ટ પતંગ દેખાતો નહોતો એટલા માટે આપણે બે લાઇટો લગાવી દીધી છે. આમાં જોઈએ કેવું દેખાય છે. તો આમાં જવું મેકાવા.
તો મિત્રો, હવે જોવાનું એ રહ્યું છે કે પતંગ આકાશમાં લાઇટ લઈ જાય છે કે નહીં, કારણ કે આપણે જે લાઇટ રહી એ આપણે કિન્યામાં બાંધીશ, બરોબર? કારણ કે કોઈ દાડો બાંધી નહીં, પણ આપણે ટ્રાય કર્યો છે કે લઈ જાય છે કે નહીં. તો વિડીયોમાં બન્યા રહેજો. અને પતંગ જેટલા લાઇટ જશે, કદાચ પતંગ ચગી ગયો નસીબે, તો આપણે લાઇટ જેટલા જશે એટલે જ પતંગ હશે, એટલું ધ્યાન રાખવાનું. બરાબર?
તો મિત્રો આપણે જોવા આપણો પતંગ સગાઈ દીધો છે અને બે લાઈટો દેખાય છે આટલા નહીં એ ખડાઈ રહ્યા ભેગું છે. એક લાઈટ ડીમ ભાઈ. તો પેલા કર આપણે લાઈટ લગાવી હતી, એરો પતંગ મેણિયાનો હતો અને આરો પતંગ કાગળનો હતો આપણે, અને પેલો કલરિંગ હતો અને આ ધોળો પતંગ છે. એટલા માટે અમે જોઈએ કેવું દેખાય છે, કમ્પ્લીટ દેખાય છે કે નહીં. એટલું બધું ખાસ દેખાતું જ નહીં પતંગ, જેમ કે વધારે આગળ છે એટલે દેખાય નહીં, કેમ કે વધારે આગળ જાય એટલે દેખાય નહીં. અને પાછું ઓછામાં પૂરતું કાગળનો પતંગ છે ને એટલે ઠાર પડશે, એના લીધે પતંગ હવા થઈ જાય, ગાંઠા ફાટી જાય વધારે વાયરામાં છે કે અત્યારે વાયરો વધારે છે એટલે કોઈ નક્કી ના કહેવાય. તો એટલો બધો પતંગ દેખાતો નહીં, પેલો પતંગ એવું દેખાતું હતું અને આ પતંગ એવું દેખાતો. તો આપણે તમે કમેન્ટ કરી હતી તો આપણો પતંગ સગાઈ દીધો. બાકી કેવું લાગ્યું કમેન્ટ કરજો.
ખરેખર મિત્રો રાતે આ લાઇટ બોધિંગ પતંગ ચગાવવાની બહુ મજા આવે છે. જો પતંગ જો શેઠ દર આપણે ફૂલ ચગાવે છે ને ખેંચવાની મજા આવે જો. તો ખરેખર મિત્રો આ કાગળનો પતંગ છે એટલે ઠારનો હવાઈ ગયો છે, એટલે આપણો પતંગને ઉતારી દેજો. અને જો પતંગ કેવો ચગે છે મિત્રો, કિન્ને ફસકાઈ. તો ફાઇનલી મિત્રો આપણે પતંગને ઉતારવાનો છે તો ભૂઈ, અને ઉતારતા ઉતારતા કિન્ને ફસકાઈ જઈ, જો તૂટી જાય કિન્ને. તો હાર તો લાઈટ તૂટી નહીં જાય, બરોબર. જો આ બધું જોન ત્યાં વેટાઈ ગયું છે મિત્રો. કમનસીબે જાનહાની થોત પણ થોડું રહી ગયું, પતંગ તો ફાટી ગયો, જોઈ લ્યો આ પતંગ ફાટી ગયો છે.
આ ફાટી જતો લ્યો. અને મિત્રો, ખરેખર આ પતંગ એટલો અધર જતો કે ઘણી વાર આપણે સગાવ્યો છે, પણ આ કિન્યા તૂટી જાય, બરોબર? જો, અને ખરેખર આ લાઈટ નહીં તૂટી એ બહુ મહત્વની વાત છે, નકર પણ આપણે ઉતારતા ઉતારતા પતંગ ઘણો નેચો આવ્યો અને નેચાઈને જ લાઈટ તૂટી છે. તો મિત્રો, video કેવો લાગ્યો? video ગમે હોય તો video લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા નવા video તમને રોજ જોવા મળે.
તો આપણો ધોળો પતંગ આપણે સગાઈ દીધો અને તમને બતાવી દીધો, તો કેવું લાગ્યું કમેન્ટ કરજો. અને આ video આટલા સુધી, મળીએ નવા વિડીયોમાં.